કોટડાસાંગાણી તાલુકાના રાજગઢ ગામે ગૌચર જમીન ઉપર દબાણ ખુલ્લું કરવામાં આવે તેવી માંગણી સાથે રાજગઢ ગામના દુધીબેન વાઘેલા 35 દિવસથી ઉપવાસ ઉપર હતા. ગૌચરની સર્વે નંબર 402 વાળી જમીન ઉપર દબાણ ખુલ્લું કરવામાં આવે તેવી માંગણી સાથે પંચાયત કચેરીમાં ઉપવાસ આંદોલન શરૂ કર્યું હતું. ત્યારે આગેવાનોની સમજાવટથી આજે દુધીબેન વાઘેલાએ આંદોલનનો અંત કર્યો. તાલુકા વિકાસ અધિકારીએ લીંબુ શરબત પીવડાવીને ઉપવાસ આંદોલનનો અંત લાવ્યો હતો. તેમની માંગણી ધ્યાનમાં રાખીને ઉપવાસ પર ઉતરેલા પારણા કરવામાં આવ્યા. આ ઉપવાસ આંદોલન 35 દિવસ સુધી ચાલ્યું હતું. ત્યારબાદ આગેવાનોની મધ્યસ્થતાથી ઉપવાસ આંદોલનનું પૂર્ણ કરવામાં આવ્યું.
છે આપણે એમની એક રજૂઆત હતી કે ગૌચરના સર્વે નંબર 402માં જે દબાણ છે એ દૂર કરવાની એમની માગણી સાથે 9 તારીખથી ઉપવાસ ઉપર બેઠા હતા. તો આજે એમને જે એમની અરજી અન્વયે આપણે જે કાર્યવાહી કરી છે એ અન્વયે એમને સમજાવ્યા, તો ગામના આગેવાનશ્રીઓ તમામ છે એમના સહમતિથી બેન છે એ ઉપવાસ ઉપરથી આજે ઊભા થયા છે. તો આપણે એ માટે તમામ જે એમના સમાજના આગેવાનો છે કે ગામના આગેવાનો છે એમનો આભાર માનીએ છીએ.